અમને જવાબ આપ્યો, એની કીધું કે મેં બીજે દિવસે કાઠી સાહેબને વિડીયો આપી દીધો હતો. આ બનાવ બન્યા પછી બીજે દિવસે કાઠી સાહેબ આવ્યા, કાઠી સાહેબે વિડીયો જોયો, પછી હોસ્ટેલ વાળાને કીધું કે આ કઈ કરવાનું નથી થતું, એટલે હોસ્ટેલ વાળાએ બંધ કરી દીધું. નકર હોસ્ટેલ વાળા તો જાણ કરે ને અમને તાત્કાલિક. અને કાઠી સાહેબના આ હોસ્ટેલને એમ કહેતા હોય, નિશાળ અમને એમ કહેતી હોય, ફી ભરવાની હોય એટલે તો કાયમી ફોન કર્યા કર થાય, 50 જણા ફોન કરે કે ફી ભરી જાઓ, ફી ભરી જાઓ. મારી એક જ વાત છે કે કાઠી સાહેબને જેલ ભેગો કરો ને એને ખાસ એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરો. મારો એ જ મોટો નિર્ણય લેવાની, અને નકર કાયદેસર અમારે કાર્યવાહી હાથમાં લેવી જોઈએ. ને હોસ્ટેલને જવાબદાર ગણે. હોસ્ટેલે તો બીજે દી કાઠી સાહેબને બોલાવી અને એ જાણ અને હોસ્ટેલ છે એ તો કાઠી સાહેબની છે, ઓલા ભાઈને ભાડે આપેલી છે, તો એ ભાડે આપેલી છે એ ભાઈ તો બીજે દિવસે એને વિડીયો દેખાડી દીધો કાઠી સાહેબને. પણ કાઠી સાહેબે દબાવવાની કોશિશ કરી, હોસ્ટેલ વાળાને કીધું કે આ વિડીયો દબાવી દો, એટલે દબાવી દીધો. અમારી માંગ એવી છે, જેમ અમદાવાદમાં સ્કૂલ બંધ થાય એમાં સ્કૂલ બંધ થાય, નકર અમારે તાળા મારવા પડશે, 100%ની વાત છે.